જુનાગઢ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું મહત્વનું નિવેદન. માંગરોળ મગફળી કૌભાંડમાં આપી પ્રતિક્રિયા. કલેક્ટર અને સંબંધિત અધિકારીને આપ્યા છે તપાસના આદેશ. આ પ્રવૃત્તિ સાખી નહીં લેવાય અને નિષ્પક્ષ તપાસ કરશો. કલેક્ટર દ્વારા પણ કરવામાં આવી છે તપાસ. કૌભાંડીઓને કોઈ પક્ષ સાથે લેવા દેવામાં આવતા હોતા નથી. ભાજપના હોય કે કોંગ્રેસના, કૌભાંડીઓને છોડાશે નહીં. Story report by Paresh Budhbhatti.
મને અખબારી અહેવાલ મારફત જાણકારી મળી છે. મેં તાત્કાલિક મારા ખાતાના અધિકારીશ્રીઓને આ બાબતમાં ચોક્કસ વ્યવસ્થિત તપાસ થાય અને આવી પ્રવૃત્તિ કોઈ કરતું હોય તો એની સામે નિયમ અનુસાર કાર્યવાહી થાય એના માટેની જરૂરી સૂચનાઓ આપી દીધી છે. જિલ્લા કલેક્ટરશ્રીને પણ એના લેવલે તપાસ કરવા માટે મેં સૂચના આપી છે અને આવી ક્યાંય પ્રવૃત્તિ થતી હશે તો કોઈ પણ સંજોગોમાં એ સાંખી લેવાશે નહીં અને કડકમાં કડક કાર્યવાહી આવું કરનાર તત્વો સામે થશે. કૌભાંડ
બંને બંને પાર્ટીના નેતાઓ મળીને આ કૌભાંડ, મગફળી કૌભાંડ.
ખોટું કરનારાઓના કોઈ પક્ષ, નીતિ, સિદ્ધાંતો હોતા નથી. એને તો જે અનુકૂળ થાય એ આવું કરતા હોય છે, પણ સરકાર આવા તત્વોને ઈરાદ એની ઈરાદો બર આવવા નહીં દે. અત્યારે ખાસ કરીને યુરિયા ખાતરની જરૂરિયાત હોય, યુરિયા ખાતર આપણી જરૂરિયાત પ્રમાણે જથ્થો કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને ફાળવી દીધેલ છે અને જ્યાં જરૂર પડે છે ત્યાં અમે યુરિયા સપ્લાય કરી છીએ. અત્યારે કોઈ અછતનો પ્રશ્ન નથી.
ભરતી કરવા માટે ચાન્સ મેળવવા માટે હજુ સુધી અમલવારી નથી.
આ વહીવટી પ્રશ્ન છે એટલે એ પ્રક્રિયા ચાલુ છે, એનો યોગ્ય નિકાલ આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.